નમસ્કાર મિત્રો, તારીખ છે 2 સપ્ટેમ્બર 2024ને વાર છે સોમવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું તમામ માર્કેટયાર્ડના જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમે તો તમારા અન્ય બે મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ તાજા જીરુના બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 4200 રૂપિયાથી 4800 રૂપિયા, હળવદ 4300 રૂપિયાથી 4700 રૂપિયા, મોરબી 4000 રૂપિયાથી 4500 રૂપિયા, બોટાદ 3700 રૂપિયાથી 4690 રૂપિયા, જસદણ 4000 રૂપિયાથી 4700 રૂપિયા, ગોંડલ 4000 રૂપિયાથી 4600 રૂપિયા, વાંકાનેર 3730 રૂપિયાથી 4580 રૂપિયા, જેતપુર 4200 રૂપિયાથી 4600 રૂપિયા, થરા 3700 રૂપિયાથી 5100 રૂપિયા, ઊંઝા 4100 રૂપિયાથી 5200 રૂપિયા, થરાદ 4000 રૂપિયાથી 4800 રૂપિયા, પાટણ 3650 રૂપિયાથી 4497 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ.